આ સ્કોલરશીપ બંધ થવાથી હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે. હું તો હાથ જોડીને વિનંતી કરું છું કે આપ આ બાબતે રજૂઆત કરી અને આ બાળકોને ન્યાય મળે એવું કામ કરશો.
લોકોના ઘર સુધી હજી તો વીજળી નથી પહોંચી એવો આ સમાજો છે. હજી સુધી એમના ઘર સુધી શિક્ષણની વ્યથા નથી પહોંચી, ગંગા નથી પહોંચી, એ આ સમાજો છે. વિકટ પ્રશ્ન છે કે પ્રમાણપત્ર માટે અમારા વિદ્યાર્થીઓને એટલા ધક્કા ખાવા પડશે, આ ડોક્યુમેન્ટ લાવો, પેલું ડોક્યુમેન્ટ લાવો. એના માટે અમે રજૂઆત અંદર કરી છે કે અમારું પ્રમાણપત્ર અમારી શાળાઓમાંથી જ મળે.
એન્ટી ડીએનટી સમાજ ગુજરાત અને દેશના અનેક જિલ્લાના તાલુકામાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજ કરતા પણ આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં, સાચા ખોટા પણ પોલિટિકલ આરક્ષણની નીતિના કારણે આદિવાસી અને દલિત સમાજમાંથી અમુક ચોક્કસ સંખ્યામાં માણસ એમપી એમએલએ બને છે. ડીએનટી સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ પણ લગભગ ના બરાબર, નામ શેષ. એટલે આ પરિસ્થિતિમાં એમના પ્રશ્નો એને વાચા આપવી એ મારે લાગે છે કે નાગરિક કર્તવ્ય છે આપણા બધાનું. અને આપના માધ્યમથી રજૂઆત એ છે કે હમણાં તાજેતરમાં ડિપ્લોમા કક્ષાએ બધાની જે સ્કોલરશીપ બંધ કરી દીધી એ રાજ્યની સરકાર ન કેવળ ચાલુ કરે પણ એની 50,000ની રકમ વધારીને લાખ, 1.5 લાખ, 2 લાખ કરે, જેથી સમાજનો સૌથી શોષિત, ગરીબ અને વંચિત એવો ડીએનટી, એન્ટી ડીએનટી સમાજ એ શૈક્ષણિક રીતે પ્રગતિ કરે. તો એ ફક્ત આવેદનપત્ર ના, તમારી જેમ આ ખુરશીમાં બેસીને આવેદનપત્ર સ્વીકાર. ડીએનટી સમાજનું વિધાનસભામાં, પાર્લામેન્ટમાં લગભગ નામ શેષ નેતૃત્વ છે. એનું કોઈ નેતૃત્વ નથી. એના કોઈ માણસ આઈએએસ, આઈપીએસ તો ભૂલી જાઓ, ટીડીઓ નહીં મળે. એટલે બહુ જ ખૂબ પ્રોએક્ટિવ થઈને આ સમાજની વેદના અને પ્રશ્નોને સમજવા જેવા છે. અને તમારી જે બી મર્યાદા છે, મર્યાદા રહીને આ જિલ્લા કક્ષાએ અન્ય જે પણ યોજનાઓ, આ તો નીતિ વિષયક નિર્ણય છે, આનો નિર્ણય તો ગાંધીનગર કરશે, પણ એ સિવાય પણ આપને વિનંતી છે આખા સમાજ વતી કે જે બી પ્રો પુઅર યોજનાઓ છે એમાં થોડુંક તમારા તરફથી બી ઇન્સ્ટ્રક્શન જાય થોડો.